એ જે નવદુર્ગા છે એ નવદુર્ગાની સવારી નંદી ઉપર છે અને એ જે હાથમાં ત્રિશૂલ છે એ ત્રિશૂલથી ત્રણ શક્તિ આપણી અંદર પ્રગટ થાય છે. એ કેવી રીતે કે જ્યારે કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ હોય, માની લો કે સ્ત્રી રસોઈ બનાવે છે અને રોટલી બનાવે છે, એક ક્રિયા થઈ, એ એક ઈચ્છા થઈ ખાવાની, કે ખાવાની ઈચ્છા થઈ એટલે ક્રિયા શરૂ થઈ અને એની એની રસોઈ બનાવવાનું ચાલુ કર્યું. જેવી રોટલી બનાવે છે ક્રિયા થઈ અને એ ક્રિયાની અંદર એની ઈચ્છા જાગૃત થયેલી છે કે એને ખાવું છે, પણ એ ઈચ્છાની ઉપર જો જાગૃતિ અને ક્રિયા ઉપર જાગૃતિ હોય તો એ જે છે એ પ્રેમથી બને છે. અને જ્યારે એ પ્રેમથી બને ત્યારે એ ગાયોનો ભાગ કાઢે છે, કૂતરા માટેનો ભાગ કાઢે છે, પૂરા પરિવારને ખાવા માટેની જે રસોઈ બનાવે છે એ રસોઈ એટલી પ્રેમથી બનાવે છે. અને એની માથે જ્યારે હોશથી બનાવવામાં આવે કે ઈચ્છા શક્તિ અને ક્રિયા શક્તિ માથે હોશ આવે ત્યારે જ્ઞાન પ્રગટ થાય છે, એની અંદરથી જ્ઞાનનો ઉદ્ભવ થાય છે.